નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અફઘાનિસ્તાનના પશ્ચિમ પ્રાંત હેરાતમાં ત્યારે બુધવારે એક ભયંકર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં ઓછામાં ઓછા એકોતેર લોકોએ જીવ ગુમાવ્યો છે. તેમાં સત્તર તો નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો છે. આ દુર્ઘટના ત્યારે સર્જાઈ જ્યારે એક બસ ટ્રક અને બાઇક સાથે જોરદાર ટક્કર થઈ હતી. ત્યારબાદ ત્રણેય વાહનો ત્યારે આગનો ગોળો બની ગયા હતા. વધુ વાત કરવામાં આવે તો આ મામલે ત્યારે પ્રાદેશિક સરકારના પ્રવક્તા હમુદા મુલાતીએ ઘટનાની પુષ્ટિ કરતા કહ્યું કે વર્તમાન સમયનો આ સૌથી ભીષણ અકસ્માત હતો. હેરાતમાં ત્યારે બસ, ટ્રક અને બાઇક વચ્ચે આ ટક્કર થઈ હતી. સોશિયલ મીડિયા પર અકસ્માતમાં એક વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. આજુબાજુ ગભરાયેલા લોકો ભીડ પણ દેખાઈ રહી છે. ત્યારે અન્ય પ્રાદેશિક અધિકારીઓ મોહમ્મદ યુસુફ સાહિદે ત્યારે જણાવ્યું કે આ બસમાં ઈરાનમાંથી કાઢી મૂકેલા અફઘાનિસ્તાની નાગરિકો સવાર હતા, જેમાં ઇસ્લામ કલા બોર્ડર ક્રોસ કરેલા કાબુલ તરફ જઈ રહ્યા હતા. જો કે અકસ્માતનું કારણ જણાવતા મુક્તિએ કહ્યું કે બસની વધારે પડતી સ્પીડ અને બેદરકારીના કારણે થયો હતો. બસ પહેલા બાઇક સાથે અને પછી ઈંધણ સાથે ભરેલા ટ્રક સાથે ટકરાઈ ગઈ હતી. જી હા મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.